જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ 23 ઓગસ્ટ 2024ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો આજે ગુજરાતના કયા કયા ભાગોની અંદર હળવા ભારે વરસાદની શક્યતાઓ છે તેની અપડેટ મેળવીશું. સાથે જ આવતીકાલે 24 તારીખથી ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, તો ભારેથી અતિ ભારે વરસાદ કયા કયા વિસ્તારની અંદર જોવા મળશે, આજે બપોર બાદ કયા કયા વિસ્તારની અંદર મેઘતાંડવ થશે ગાજવીજ સાથે તેની પણ અપડેટ મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. ગુજરાતની અંદર સિસ્ટમની અસર જોવા મળી રહી છે. અત્યારે હળવા મધ્યમ તો અમુક જગ્યાએ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ધીરે ધીરે વરસાદનો નવો રાઉન્ડ એટલે કે આવતીકાલે 24 તારીખથી શરૂઆત થવા જઈ રહ્યો છે, જેમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. અત્યારે ગુજરાતની અંદર હળવો મધ્યમ તો અમુક જગ્યાએ ભારે વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી ગુજરાતના અનેક ભાગોની અંદર સારા વરસાદો તો અમુક જગ્યાએ હળવા મધ્યમ ઝાપટા પણ જોવા મળી રહ્યા છે. વરસાદના વિસ્તારોમાં પણ હવે ધીરે ધીરે વધારો થતો જોવા મળી રહ્યો છે. સાથે જ વરસાદની માત્રામાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. આજે પણ બપોર બાદથી ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ગાજવીજ સાથે મધ્યમ ભારે વરસાદ નોંધાઈ શકે છે. જેમાં વાત કરીએ તો વરસાદની શક્યતાઓ સૌથી પહેલાં સૌરાષ્ટ્રની અંદર, જેમાં ભાવનગર, તળાજા, મહુવા, ગારિયાધાર, શિહોર, બગદાણા, જેસર પંથક, અમરેલી, બગસરા, રાજુલા, ઉના સહિતના ભાગો, વિસાવદર, કોડીનાર, જુનાગઢ એ ભાગો તેમજ બોટાદ, જસદણ, ગઢડા એ વિસ્તાર, ચોટીલા, સુરેન્દ્રનગર, ચુડા, ધ્રાંગધ્રા આજુબાજુ, મોરબીના એકાદ બે વિસ્તાર, ભાણવડ આજુબાજુ, પોરબંદર, દ્વારકા એ ભાગોની અંદર સામાન્ય વરસાદ વરસી શકે છે. જ્યારે અન્ય ભાગોની વાત કરીએ તો ગુજરાતમાં નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કપડવંજ, ખેડા, ગાંધીનગર, ખંભાત, તારાપુર, બોરસદ એ ભાગોની અંદર હળવા મધ્યમ વરસાદ નોંધાશે સૌરાષ્ટ્રની જેમ. જ્યારે ભારે વરસાદ બોડેલી, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, લુણાવાડા એ ભાગોની અંદર ભારે વરસાદની શક્યતાઓ છે. દક્ષિણની અંદર વલસાડ, વાપી, કપરાડા, વાની, દાદરા નગર હવેલી, દમણ એટલા ભાગોની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તાર જેમાં વ્યારા છે, સુરત, નવસારી, તાપી, ડાંગ એ ભાગ, ભરૂચ, રાજપીપળા, નર્મદા, અમોદ, વડોદરા એ ભાગોની અંદર હળવા મધ્યમ વરસાદ નોંધાય તેવું અનુમાન રહેલું છે. ઉત્તર ગુજરાતની અંદર પણ ગઈકાલના રોજથી સારા વરસાદની અમુક અમુક ભાગોની અંદર શરૂઆત થઈ ચૂકી છે. આજે મોટાભાગના વિસ્તારોમાં વધારો થતો જોવા મળશે. હિંમતનગર, મહેસાણા, કડી છે, દસાડા, માણસા, પ્રાંતિજ, ઈડર, વડાલી, અરવલ્લી, મોડાસા એ ભાગો, ખેડબ્રહ્મા છે, પાટણના અમુક વિસ્તારો છે, સિદ્ધપુર, વડનગર, ભટસન, ડીસા, વિસનગર, ઈડર, તેમજ પ્રાંતિજ સહિતના ભાગો, હારીજ આજુબાજુ એ ભાગોની અંદર પણ આજે વરસાદની શરૂઆત થાય તેવી શક્યતા રહેલી છે. કચ્છના એકાદ બે વિસ્તારની અંદર ઝાપટારૂપી હળવો વરસાદ નોંધાઈ શકે છે. આજે બપોર બાદથી ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ અને ઉત્તરના ભાગોની અંદર સારો વરસાદ આજે જોવા મળે તેવી શક્યતા રહેલી છે. આવતીકાલે 24 તારીખથી ગુજરાતમાં વરસાદની માત્રાની સાથે વિસ્તારમાં ઘણો બધો વધારો થઈ શકે છે. અમુક જગ્યાએ ભારે વરસાદ પણ જોવા મળશે, જેમાં મધ્ય પૂર્વ અને ઉત્તરના ભાગોનો સમાવેશ જોવા મળી રહ્યો છે. બાકીના દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગોની અંદર પણ સામાન્ય વરસાદથી લઈને મધ્યમ ભારે વરસાદ અલગ અલગ ભાગોની અંદર જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તે ઉપરાંત 25 તારીખથી અમુક ભાગોની અંદર ભૂકા કાઢશે વરસાદ અને અમુક ભાગોની અંદર અતિભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. જેમની અંદર 25 તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદનું અનુમાન દેખાઈ રહ્યું છે અને અમુક ક્ષેત્રોમાં અતિભારે વરસાદ નોંધાઈ શકે છે, જેમાં વ્યારા, નવાપુર, સુરત, બારડોલી આજુબાજુ, ભરૂચ, રાજપીપળા, નર્મદા, ડેડિયાપાડા, ઉમરપાડા, અમોદ અને આ સાથે ભાવનગર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ ખાસ કરીને દરિયાઈ પટ્ટીની અંદર જોવા મળશે. જ્યારે અન્ય વિસ્તારોની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, દાહોદ, ગોધરા, મહીસાગર, પંચમહાલ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી આ ભાગો, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર એ ભાગોની અંદર હળવા મધ્યમ ભારે વરસાદ નોંધાય તેવું અનુમાન રહેલું છે. તે ઉપરાંત વાત કરીએ તો 26 તારીખ દરમિયાન અતિથી અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં ખાસ કરીને મધ્ય પૂર્વ અને ઉત્તર ગુજરાતનો સમાવેશ જોવા મળી રહ્યો છે. ત્યાં 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદની શક્યતાઓ 26 તારીખ દરમિયાન જોવા મળશે, જેમાં વડોદરા, ખંભાત, બોડેલી, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ આ તમામ ક્ષેત્રોની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતની અંદર પ્રાંતિજ, માણસા, કડી, દસાડા, મોઢેરા, મહેસાણા, વડનગર, સિદ્ધપુર, પાટણ, ચાણસ્મા, હારીજ, રોડા, રાધનપુર, સતલાનપુર, તે ઉપરાંત પાલનપુર છે જે બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તાર છે, ભટસણ, ડીસા, દિયોદર, સુઈગામ, થરાદ, ધાનેરા એટલા ભાગોની અંદર અતિથી અતિભારે વરસાદ ખાસ કરીને સિસ્ટમનો ઘેરાવો લાઈવ તમે જોઈ રહ્યા છો તે મુજબ જોવા મળશે, જેના કારણે મેઘતાંડવ થઈ શકે છે. તે ઉપરાંત 26 તારીખ દરમિયાન સૌરાષ્ટ્રનો પણ લાભ મળશે અને મધ્ય ગુજરાતની અંદર પણ અતિભારે વરસાદનું અનુમાન દેખાઈ રહ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા આ ત્રણેય જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ સિવાય સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, હળવદ, મોરબી આ જિલ્લાની અંદર પણ ભારેથી અતિભારે અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. એ સિવાયના દક્ષિણ ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રના અન્ય ભાગો અને કચ્છના ભાગોની અંદર મધ્યમ ભારે વરસાદ નોંધાઈ શકે છે. મહીસાગર, દાહોદ, ગોધરા, અરવલ્લી એ ભાગોની અંદર પણ હળવા મધ્યમ ભારે વરસાદ યથાવત જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો અતિભારે વરસાદ તમામ ભાગોની અંદર એકસાથે નહીં જોવા મળે, અલગ અલગ દિવસ દરમિયાન જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો 26 તારીખ દરમિયાન એટલા ભાગોની અંદર અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. તે જેમ સિસ્ટમ આગળ વધશે તેમ સિસ્ટમનો લાભ અન્ય વિસ્તારને પણ મળતો જોવા મળી શકે છે અને સિસ્ટમનો ઘેરાવો સૌરાષ્ટ્રની અંદર ખાસ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. એટલે ફરીવાર દ્વારકા, જામનગર, પોરબંદર અને કચ્છના દરિયાકાંઠાના રાપર, માંડવી, ભુજ, ભચાઉ, આડેસર સહિતના ભાગોની અંદર પણ અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ખાસ કરીને મિત્રો, 28, 29 તારીખ સુધી આ સિસ્ટમનો ઘેરાવો યથાવત જોવા મળશે. 27 તારીખ દરમિયાન પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખાસ કરીને સિસ્ટમનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે. જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને કચ્છના મોટાભાગના તમામ ક્ષેત્રોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે અને 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદની શક્યતાઓ રહેલી છે. ઓવરઓલ સૌથી વધુ વરસાદની સંભાવના કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.